મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું બે હજાર ચોવીસની વર્ગ ત્રણની સૌથી મોટી ભરતી. તો મિત્રો, કઈ કઈ જગ્યા ઉપર ભરતી રહેશે? કાયમી ભરતી છે મિત્રો, જે ભરતી અંતર્ગત અગત્યની નોટિફિકેશન પણ જારી કરવામાં આવી છે. તો અરજી કરવાની છેલ્લી તારીખ કઈ રહેશે અને લાયકાત શું રહેશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અગત્યની નોટિફિકેશન છે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સૌથી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. આના ફોર્મ તમારા ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે ભરી શકો છો. તો મિત્રો, આની અંદર તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત જે વર્ગ ત્રણની જે ગ્રુપ એ, ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. એકી સાથે પરીક્ષા લેવામાં આવે છે, જે પહેલાં અલગ અલગ લેવામાં આવતી હતી, હવે અલગ અલગ લેવામાં આવશે અને માત્ર એક જ પરીક્ષાની અંદર સંપૂર્ણ જે ભરતી પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવે છે. મિત્રો, આની અંદર સીધી ભરતી છે, સરકારી ભરતી, કાયમી ભરતી છે. તો મિત્રો, આની અંદર ઓજસની વેબસાઇટ પર તમે અરજી કરી શકશો. તો મિત્રો, આની અંદર જે અગત્યની ભરતી છે વર્ગ ત્રણ માટે, એની અંદર વાત કરીએ તો head clerk, senior clerk, office assistant, collector કચેરી ક્લાર્ક, કાર્યાલય અધિક્ષક, કચેરી અધિક્ષક, sub registrar grade one, sub registrar grade two, સ્મેપ નિરીક્ષક, સમાજ કલ્યાણ નિરીક્ષક, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ નિરીક્ષક, ગૃહ માતા, ગૃહ પિતા, એ અંતર્ગત મદદનીશ આદિવાસી વિકાસ અધિકારી, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, ડેપો મેનેજર જે ગોડાઉન મેનેજર હોય છે એ અંતર્ગત જુનિયર આસિસ્ટન્ટ અને ગ્રુપ બી માટે છે જુનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ, એ અંતર્ગત જે અગત્યની આ જે ભરતી છે એના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. અને મિત્રો, ચાર એક બે હજાર ચોવીસથી લઈને એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. માત્ર ઓજસની વેબસાઇટ છે એના ઉપર જ અરજી કરી શકશો. તો વધુ જાણકારી માટે તમે આ નોટિફિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આની અંદર જે જગ્યાઓ છે એના વિશે અગત્યની જે માહિતી છે એ અંતર્ગત તમે જોઈ શકો છો કે કુલ જગ્યાઓ કેટલી રહેશે. તો ગ્રુપ એ માટે જે અગત્યની જગ્યાઓ છે ચાર હજાર ત્રણસો ને ચાર અને ગ્રુપ જે બી માટે જગ્યાઓ રહેશે, જે અગત્યની ભરતી બાબતે જે જગ્યાઓ જારી કરવામાં આવી છે તો એ અંતર્ગત જે જગ્યાઓ છે બે હજાર અઢાર જગ્યાઓ રહેશે. તો સિનિયર ક્લાર્ક માટે ગ્રુપ એ માટે પણ જગ્યાઓ જે જારી કરી છે એ પણ તમે આની અંદર જોઈ શકો છો. તો મિત્રો, આની અંદર તમે સંપૂર્ણ નોટિફિકેશન ડાઉનલોડ કરશો તો તમને ખબર પડી શકશે કે કેટલી ભરતી રહેશે. તો મિત્રો, આ તમને જોઈ જોવા મળતી હશે કે જે જગ્યાઓ છે એના માટે સંપૂર્ણ માહિતી અહીંયા સરકાર દ્વારા જારી કરી દેવામાં આવી છે. તો મિત્રો, આની અંદર અગત્યની જે લાયકાત રહેશે, તમામ ભરતીઓ માટે એક જ લાયકાત માન્ય રાખવામાં આવશે. તો તમામ ભરતી છે head clerk, senior clerk, junior ક્લાર્કની જે ભરતી છે એ અંતર્ગત જે અગત્યની લાયકાત રહેશે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી જાણી લઈએ. તો તમામ કેટેગરીના ઉમેદવારો માટે માત્ર ગ્રેજ્યુએશન પાસ કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર જે ગ્રેજ્યુએશન પાસ કરેલું છે, સ્નાતક પદવી પ્રાપ્ત કરેલા છે, એ ઉમેદવારો અરજી કરી શકશે. મિત્રો, આની અંદર ઇન્ડિયાના કોઈ પણ કેન્ડિડેટ છે એ અરજી કરી શકશે. મિત્રો, આની અંદર ઉમેદવારની ઉંમર વીસથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. મિત્રો, સરકાર માન્ય જે તમને ઉંમરની અંદર છૂટછાટ મળશે એ મળવાપાત્ર થશે. તો મિત્રો, જ્યારે પણ તમે નોટિફિકેશન ડાઉનલોડ કરો ત્યારે તમને તમામ ભરતી બાબતે માહિતી મળી જશે. તો મિત્રો, આ હતી વર્ગ માટે સૌથી મોટી ભરતી બે હજાર ચોવીસની. તો સૌથી મોટી ભરતી અંતર્ગત જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય એ મિત્રો આજથી જ ફોર્મ ભરવાનું શરૂ કરી દે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.